પાટણ જિલ્લાના હારીજ તાલુકાના અડિયા ગામે દૂધેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રી પર્વ ઉજવણી કરવામાં આવી. આશરે પાંચસો વર્ષ પહેલાંનો આ પ્રસંગ છે. આ સ્થળે ઝાડી હતી, તેમાં ચંદ્રમાણાના ગામની ગાયો ચરવા આવતી હતી. તેમાં એક સુથારની ગાય દરરોજ આ ગીચ ઝાડીમાં આવીને આ સ્થળે દૂધ ઝરતી હતી. તે વિશે સુથાર અને રબારી વચ્ચે ઝઘડો થયો, કારણ કે સુથારની ગાય સાંજે દૂધ આપતી નહીં. રબારીએ વાતની ખાતરી કરવા ઝાડીમાં ગાય જ્યાં જતી હતી ત્યાં દરરોજની માફક ગાય ઝાડીમાં આ જગ્યાએ આવીને દૂધ ઝરતી હતી અને આ બનેલી વાત સુથારને ઘેર આવીને કહી. આ સત્ય ઘટનાની નિહાળવા બંને જણ બીજે દિવસે ઝાડીમાં આવ્યા અને ગાય દૂધ ઝરતી હતી તે સુથાર અને રબારીએ નજરો નજર આ ઘટના જોઈ. સુથારે બીજા દિવસે આ જગ્યાએ ખોદ્યું તો તેમાંથી મહાદેવના લિંગ પર કુહાડીના ઘા વાગતા દૂધ અને લોહીની ધાર પ્રગટ થઈ અને અવિરત ચાલતી હતી. આ ઘટના જોઈને બંને જણ ગભરાઈ ગયા. આ ગીચ ઝાડીમાં શ્રી ગેંડાગીરીજી મહારાજ તપસ્યા કરી રહ્યા હતા. ત્યાં બંને જણ ગયા અને ચરણે પડી આ થયેલ પ્રસંગની વાત કરી. મહારાજે પોતાની તપસ્યાથી બંને ધારાઓ બંધ કરી સ્પષ્ટ કહ્યું, આ સ્વયંભૂ મહારાજ છે. તે વખતે શ્રી ગેડાગીરીજી મહારાજના તપોબળના પ્રભાવથી વડોદરા સ્ટેટના મહારાજ દામાજીરાવ ગાયકવાડ પોતે સ્વયંભૂ મહાદેવના દર્શને પધાર્યા. આ મહાદેવ વડોદરા સ્ટેટના મહારાજના હુકમથી વડોદરા સ્ટેટના કોષમાંથી બનાવવામાં આવ્યું હતું. અહીંયા તેમજ અન્ય ગામની જાગીરો ત્યાંથી મહારાજા ગાયકવાડના તામપત્ર અર્પણ કરવામાં આવી હતી. અડિયા ગામ શ્રી ગેંડાગીરીજી મહારાજે મહાદેવને અડીને વસાવ્યું, તેથી ગામનું નામ અડિયા રાખવામાં આવ્યું હતું. રિપોર્ટર બળદેવ ઠાકોર, બનાસકાંઠા.
નમસ્કાર. હા, અહીંયા અડિયા ગામે દુધેશ્વર મહાદેવનું જે પાંચસો વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા દર અમાસના દિવસે પણ ભાવિ ભક્તો આવે છે દર્શન કરવા અને જમવાનું પણ ચાલુ હોય છે. પ્લસ તમારે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે, મતલબ કે અમાસના દિવસે અહીંયા મેળો ભરાય છે અને ભાદરવાનો પહેલો દિવસ, મતલબ કે એકમ, એ બંને દિવસે અહીંયા મોટો મેળાનું આયોજન હોય છે.
આશરે પાંચસો વર્ષ જૂનું આ દુધેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા સ્વયંભૂ ગેડાગીરી મહારાજની પણ જીવન સમાધિ છે. ઉત્તર ગુજરાતના ચાર મઠો પૈકીનો આ એક દુધેશ્વર મહાદેવનો જાગીરદાર મઠ છે. અહીંયા શ્રાવણ મહિનાની અમાસ અને ભાદરવા મહિનાની એકમે બે દિવસ ઉત્તર ગુજરાતનો સૌથી મોટો મેળો પણ ભરાવવામાં આવે છે. દર અમાસે અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે. એંશીથી વધુ ગૌશાળા, વર્ષથી જૂની ગૌશાળા પણ અહીંયા આવેલી છે અને બહુ પ્રાચીન આ દુધેશ્વર મહાદેવનો અહીંયા મઠ છે.